બધા મજામાં? આપણે ઈશ્વરની ઉપાસના તો કરવી જ જોઈએ, પરંતુ તકલીફ ક્યાં છે? અત્યારે લગ્ન વ્યવસ્થા ધીમે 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 છે ને અઘરી થતી જાય છે, ખોરવાતી જાય છે, ખોરંભે ચડતી જાય છે અને એનું કારણ આપણે પોતે છીએ, હું અને તમે છીએ. પહેલાં કેવું હતું, ખાલી કુંડળીની આપલે દ્વારા લગ્ન થઈ જતા, પણ હવે માત્ર કુંડળી નહીં, આખો બાયોડેટા જોઈએ, ફોટોગ્રાફ જોઈએ, ઘણીવાર વિડીયો જોઈએ, એકવાર મળે, બે વાર મળે, ત્રણ વાર મળે, નથી ફાવતું ના પાડે. માત્ર કુંડળી મેચિંગ નથી ચાલતું, પણ હવે બ્લડ ગ્રુપ પણ મેચ કરે છે, સ્વભાવ મેચ થાય છે કે નહીં જોવે છે, લુક અને ચહેરો જોવે છે. પરંતુ એકચ્યુઅલમાં ખરેખર જોઈએ ને તો નોલેજ અને જ્ઞાન છે ને એ અંદર હોય. બહાર મોઢું સારામાં સારું, ગધેડો સફેદ છે તો શું બુદ્ધિશાળી હોઈ શકે? આ વસ્તુ આપણે સમજવા નથી માગતા અને સમજીએ છીએ ને તો સ્વીકારતા નથી અને એના ઉપર પાલન નથી કરતા. અને આપણે આપણા સંતાનોને નાનપણથી પણ આ પ્રકારના પાઠ ભણાવતા નથી. એને કારણે અન્ય જ્ઞાતિમાં વિવાહ અથવા તો આપણી અને આપણી જ્ઞાતિમાં પણ વિવાહ માટે આપણે મોડું થઈ જતું હોય છે અને સારું પાત્ર શોધવામાં અને શોધવામાં ઉંમર નીકળી જાય છે. 40 વર્ષથી જૂની સિસ્ટમ પ્રમાણે બાયોડેટાની આપલે ચાલતી હતી અને ઓનલાઈન ઇન્ટરનેટના જમાનો આવ્યા ત્યારબાદ વોટ્સઅપ, ફેસબુક, ઓર્કુટ વગેરેના માધ્યમથી પણ આ કાર્ય શરૂ થયા. ટેલિગ્રામ અને ઓનલાઈન ડિજિટલ બાયોડેટાના શેરિંગ, પીડીએફ બુક, આ પણ કાર્ય સરસ રીતે ચાલતા હોય છે. ઘણા બધા સંસ્થાના અગ્રણીઓ, આગેવાનો, ગ્રુપો ચલાવતા એડમિનો આ કાર્ય કરી રહ્યા છે અને બહુ સરસ કાર્ય કરે છે અને કાબિલે તારીફ છે. અમુક લોકો સંસ્થાઓ બનાવીને, પોર્ટલ બનાવીને પણ કાર્ય કરતા હોય છે અને એ પણ બહુ સારું કાર્ય કરે છે. હવે મૂળ વાત કે ફ્રીમાં ગ્રુપો ચાલતા હોય, બાયોડેટાની આપલે થતી હોય, રોજના 50-100 બાયોડેટાનું શેરિંગ થતું હોય, પરંતુ છતાં લગ્ન થતા નથી અને લગ્ન થવામાં વાર લાગે છે. એની પાછળ કારણ શું? કોણ પહેલાં વાત કરે? વચ્ચેનું માધ્યમ કોણ? પ્લેટફોર્મ કોણ બનશે? સગાવાલા સંબંધીઓ એકબીજાના રેફરન્સ આપવાનું બંધ કરી ચૂક્યા છે. ત્યારે સંસ્થાના આગેવાનોએ કે ગ્રુપના એડમિને આ કાર્ય સંભાળવું પડશે. કોઈ ગ્રુપ વોટ્સઅપનું ચાલતું હોય કે કોઈ સંસ્થા ચાલતી હોય અને લગ્ન પરિચય સંમેલનનું આયોજન કર્યું હોય તો એ સંસ્થાના આગેવાને વચ્ચે મીડિયેટર રહીને બંને પરિવાર વચ્ચે સેતુ બનીને કાર્ય કરવું પડશે. અને જો એ નહીં કરી શકે તો આ કામ નહીં થઈ શકે. અને હજુ વધારે અઘરું ને અઘરું આપણે બનાવી રહ્યા છીએ અને બનતું જ હશે. શું આપણે આ કાર્ય, લગ્નના કાર્યને હજુ વધારે અઘરું બનાવવા માગીએ છીએ? જો નહીં તો હવે આપણે જાગવાનો સમય છે.
સેતુરૂપ બની અને બે પાત્રો વચ્ચે, બે પરિવાર વચ્ચે, બે પરિવારની લાગણીઓ વચ્ચે એક પુલનું કામ કરવાનો સમય છે. આવો સાથે મળીને આ કાર્યને વધુ ઉચ્ચ મુકામ સુધી લઈ જઈએ. ફ્રીમાં ગ્રુપ ચાલતા હોય અને લોકો પોતાની મેળે સ્વયં બાયોડેટા શેર કરતા હોય, પરંતુ એવું થઈ શકે કે કોઈ વ્યક્તિ, કોઈ આપણો બ્રાહ્મણ દીકરો કે દીકરી કોમ્પ્યુટર પર બેસીને બાયોડેટાના શેરિંગ કરીને ભલે થોડું કમાતો, પણ આ કાર્યને વધુ ઝડપથી કરી શકે. આપણે બધા કંઈક કામમાં રોકાયેલા હોય, જેમ કે હું શિક્ષકનું કાર્ય કરું છું, બીજા એક એડમિન આપણે રાજકોટમાં છે તો એ પોતે ગવર્મેન્ટ એમ્પ્લોયી છે. એવી રીતે ઘણા બધા લોકો મહેનત કરી રહ્યા છે, મદદ કરી રહ્યા છે, પણ હારવાર એમને એમના પોતાના પારિવારિક કાર્યો પણ હોય. તો આવું એક કાર્ય કરી શકાય કે જેથી આ કામને વધુ વેગવંત બનાવી શકાય, વધુ તાકાત આપી શકાય અને દીકરાને દીકરીઓના સિલેક્શન માટે અને દીકરીઓને દીકરાના સિલેક્શન માટે વચ્ચે સેતુરૂપ બનેલા એડમિન એક પાયારૂપ કાર્ય કરીને આ કાર્યને ઝડપથી સફળ બનાવી શકે. આવો સાથે મળીને આ કાર્યને વધુ ઝડપથી સફળ બનાવીએ. લગ્ન નોંધણી કેન્દ્ર, સમસ્ત યુવા મંડળ ગુજરાત અને મહિલા મંડળ, આપણા ફેસબુકમાં પણ ગ્રુપો છે, ટેલિગ્રામમાં પણ ગ્રુપ છે. 1400 જેટલા વોટ્સઅપ ગ્રુપો દ્વારા બાયોડેટાનું કાર્ય વર્ષોથી થાય છે અને 40 વર્ષથી મેન્યુઅલ સેવા દ્વારા આ કાર્ય ચાલતું હતું, જેને હવે ડિજિટલ યુગને કારણે અલગ અલગ પ્રકારના કાર્યોમાં વિભાજિત કરીને આ કાર્ય ચાલી રહ્યું છે. આપ પણ અમારી સાથે જોડાઈ આ કાર્યમાં સહભાગી થઈ શકો છો. જય મહાદેવ, આભાર, અસ્તુ.